નીલમણીના ચોખાના ખેતરોની વચ્ચે આવેલા એક નાનકડા ગામમાં અન્યા નામની એક યુવતી રહેતી હતી. તેનો આત્મા સવારના ઝાકળ જેવો નાજુક હતો, છતાં તેના હૃદયમાં હજારો તોફાનોની તાકાત હતી. અન્યા ઊંડા આધ્યાત્મિક હતી, પ્રકૃતિની લય અને તેના પૂર્વજોની પ્રાચીન શાણપણમાં આશ્વાસન મેળવતી હતી. એક સાંજે બહાર એક તોફાન ભભૂકી રહ્યું હતું, આકાશને વીજળીના ચમકારા વડે રંગ કરી રહ્યું હતું. અન્યા તેની બારી પાસે બેઠી હતી, તેનું મન ચિંતનમાં ખોવાઈ ગયું હતું. તોફાનથી ઉહળેલા તળાવમાં એક કમળની કળી ઊભી હતી, તેની પાંખડીઓ ચુસ્તપણે બંધ હતી. પવનની કિકિયારીઓ અને વરસાદ બારી સામે ટકરાતો હોવાથી અન્યાને એક વિચિત્ર શાંતિનો અનુભવ થયો. તેણીને સમજાયું કે કમળ, તેની જેમ, તોફાન સહન કરી રહ્યું છે. તે તત્વો સામે લડતો ન હતો, બલકે તેમને શરણે થઈને તેના મૂળ કાદવના ઊંડાણમાં ઊંડે સુધી લંગરાયેલા હતા. અને તેમ છતાં તેના હૃદયમાં મોરનું એક શાંત વચન ટકી રહ્યું. વાવાઝોડું આખરે શમી ગયું અને વિશ્વને સ્વચ્છ અને તાજું છોડી દીધું. જ્યારે અન્યાએ ફરીથી તળાવ તરફ જોયું, ત્યારે કમળ ખીલ્યું હતું. તેની સુંદરતા તેની પહેલાની અરાજકતાથી તદ્દન વિપરીત હતી. તે ક્ષણે અન્યા સમજી ગઈ, જીવન કમળની જેમ તોફાનમાંથી પસાર થતી યાત્રા છે. તે સહન કરવાની શાંત શક્તિમાં છે, એવી આશામાં કે જે રાતના અંધકારમાં પણ ખીલે છે, તે સાચી સુંદરતા રહે છે. વાવાઝોડું આપણી સ્થિતિસ્થાપકતાની કસોટી કરી શકે છે, પરંતુ તે અસાધારણ વૃદ્ધિ માટેની પરિસ્થિતિઓ પણ બનાવે છે. જેમ વાવાઝોડા પછી કમળ વધુ તેજસ્વી બન્યું, તેવી જ રીતે આપણે પણ હેતુ અને શક્તિની નવી સમજ સાથે જીવનના પડકારોમાંથી બહાર આવી શકીએ. આપણામાંના દરેકની અંદર આવા પરિવર્તનની સંભાવના રહેલી છે, જે શોધવાની રાહ જોઈ રહી છે. આન્યાની વાર્તા એક હળવી યાદ અપાવે છે કે જીવનના તોફાનો વચ્ચે પણ આપણી અંદર એક શાંત શક્તિ છે, જે પ્રગટ થવાની રાહ જોઈ રહી છે. કમળની જેમ આપણે પણ ખીલી શકીએ છીએ, પહેલા કરતાં વધુ સુંદર અને સ્થિતિસ્થાપક બની શકીએ છીએ. જીવનના તોફાનોનો સામનો કરવા માટે તમે તમારી આંતરિક શક્તિ શોધી શકો છો અને ખીલેલા હૃદય સાથે ઉભરી શકો છો. આ વાર્તામાં તમારી સાથે શું પડઘો પડ્યો? નીચેની કમેન્ટ્સમાં તમારા વિચારો શેર કરો. વધુ પ્રેરણાદાયી વાર્તાઓ માટે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.